નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગુજરાત રાજ્યની કુલ 8326 ગ્રામ પંચાયત માટે સામાન્ય, વિભાજન, મધ્યસત્ર અને પેટા ચૂંટણીનું મતદાન યોજાયું. દક્ષિણ ગુજરાતના ભરૂચની કુલ 68 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે આજે મતદાન થયું. 18 ગ્રામ પંચાયત સમરસ થઈ. અંકલેશ્વરના સજોદ ગામ ખાતે મતદાન દરમિયાન મતદારોમાં રૂપિયા વહેંચતો વિડીયો વાયરલ થયો. આદિવાસી વસ્તી ધરાવતા વોર્ડ નંબર 1 અને 2માં મતદારોમાં વિકાસ પેનલ દ્વારા પૈસા વહેંચતા હોવાના આક્ષેપ કરતી સહકાર પેનલ. ડીવાયએસપી સહિત પોલીસ કાફલો સજોદ ખાતે પહોંચ્યો. સહકાર પેનલ દ્વારા ચૂંટણી અધિકારીને રજૂઆત કરાઈ. અંકલેશ્વરની 14 ગ્રામ પંચાયત, 4 પેટા પંચાયતની ચૂંટણી મતદાન પ્રક્રિયાનો પ્રારંભ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન શરૂ. સવારથી જ મતદારોની લાંબી કતારો લાગી. આજરોજ 22 જૂનના રોજ ગુજરાત રાજ્યની કુલ 8326 ગ્રામ પંચાયતો માટે સામાન્ય, વિભાજન, મધ્યક્ષત્ર અને પેટા ચૂંટણીનું મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતના ભરૂચની કુલ 68 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે આજે મતદાન થઈ રહ્યું છે, જેમાંથી 18 ગ્રામ પંચાયત સમરસ થઈ ગઈ છે, જ્યારે બીજી બાકીની પંચાયતો ચૂંટણી પ્રક્રિયામાં યોજાઈ છે. ભરૂચ જિલ્લાની ગ્રામ પંચાયત ચૂંટણીમાં 67 ગ્રામ પંચાયતોમાં 287 વોર્ડમાં શાંતિપૂર્ણ માહોલમાં સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થયું છે. મતદાન માટે લોકોમાં અનેરો ઉમળકો અને ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદારો વહેલી સવારથી જ મતદાન મથકો ઉપર ઉમટ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ભરૂચ જિલ્લામાં ચૂંટણી અધિકારી અને વહીવટીતંત્ર દ્વારા લોકોને ચૂંટણીના પર્વમાં વધુમાં વધુ ભાગ લઈ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા અપીલ કરાઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ થઈ છે. પોલીસ પેટ્રોલિંગની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી મતદારો નિર્ભયપણે મતદાન કરી શકે. ભરૂચ જિલ્લામાં 9 તાલુકાઓની સામાન્ય, વિભાજન, મધ્યસત્ર અને પેટા ચૂંટણીઓ માટે કુલ 1,46,527 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, જેમાં 74,587 પુરુષ મતદારો અને 71,936 સ્ત્રી મતદારોનો સમાવેશ થાય છે. ભરૂચ તાલુકાની વાત કરીએ તો ઝાડેશ્વર અને જૂના તવરા ગ્રામ પંચાયતની વાત કરીએ તો વહેલી સવારથી જ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે નીકળી પડ્યા હતા, જેમાં વડીલો અને વિકલાંગ લોકોએ પણ સ્વયં મતદાન કેન્દ્ર ખાતે પહોંચી મતદાન કર્યું હતું, જેમાં દરેક પેનલના લોકોના અલગ અલગ સમૂહ દેખાઈ રહ્યા હતા. ભારે વરસાદી ઝાપટામાં પણ લોકો મતદાન કરવા મતદાન મથકો પર પહોંચતા હતા. ગામના સરપંચ ઉમેદવારોએ પણ તેમની પેનલ વિજય થઈને ગામના વિકાસના કામોમાં આગળ આવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં જોઈએ તો સવારે 7થી શરૂ થઈ મતદાનમાં બપોરના 1 વાગ્યા સુધીમાં સામાન્ય ચૂંટણીઓ 34.92 અને પેટા ચૂંટણીઓમાં 46.23% મતદાન નોંધાયું હતું. જોકે હવે જોવું રહ્યું કે ગ્રામજનો કોને પોતાની પસંદગી બનાવે છે અને ગામની અને સભ્યની ધુરા સોંપે છે.
જય હિન્દ, જય ભારત. મારું નામ રાણા ખુશી છે. હું વોર્ડ નંબર 24 સિંદુર પેનલની ઉમેદવાર છું. મેં આ પહેલી વખત ઉમેદવારી કરી છે. અમારી પેનલનો એક જ એમ છે કે ઝાડેશ્વર ગ્રામ પંચાયતમાં જે પણ માળખાકીય સુવિધા પૂરી પાડવાની છે એ અમે જવાબદારીપૂર્ણ પૂરી પાડીશું.
જય હિન્દ, જય ભારત. મારું નામ રંજીતભાઈ ચંદુભાઈ વસાવા છે. હું સિંદુર પેનલમાંથી ઉમેદવારી કરેલી છે સરપંચમાં અને મને એટલી આશા છે કે મારું જેટલી જનતાને નમ્ર વિનંતી છે કે મને વિજય બનાવશે અને ગ્રામ પંચાયતનું સારું કામ થશે.
મારું નામ વસાવા કબીર છે. વિકાસમય પેનલમાંથી મેં ઉમેદવારી નોંધાવી છે. જાહેર જનતાનું અપીલ કરું છું કે આપ વોટ આપવા જલ્દીથી અને વધુમાં વધુ સંખ્યામાં વધારો એવી જ અપીલ કરું છું.
તમે જીતો છો તો કયા કામોને પ્રાથમિકતા આપશો પહેલા?
હું જાહેર જનતામાં ગમે તે કામ હોય, જે આપણથી થતું હોય, જે હિતમાં હોય તે કામ બધા કરવાની ફૂલ પ્રયત્ન કરીશું.
આજે ઝાડેશ્વર ગ્રામ પંચાયતની સ્વરાજ્યની ચૂંટણી છે, તેમાં સરપંચના ઉમેદવાર તરીકે જે યુવા પેઢીને તક મળે એવા જે યુવાન સરપંચ ઊભા છે, તેમજ વોર્ડના સભ્યમાં પણ એવા જ વ્યક્તિ હોય તો મારો મત એમને જાય છે. અને મને ખાસ વિશ્વાસ છે કે આ બંને જે યુવાન ઉમેદવારો છે બંને તે ઝાડેશ્વરમાં જે બાકીના કામો છે તે એને વેગ આપશે અને ખડે પગે રહીને પ્રજાને સુખાકારી રહેશે.
જય માતાજી. મારું નામ જાગૃતિબેન પૃથ્વીરાજસિંહ પરમાર છે. મેં જૂના ગામ તવરામાં સરપંચના ઉમેદવારમાં ઉમેદવારી કરી છે. જ્યારથી મેં ઉમેદવારી કરી છે ત્યારથી મને ગામના તમામે તમામ સમાજે ખૂબ સાથ સહકાર આપેલ છે. સાથે સાથે મારા ગામ તવરાના વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ, યુવાનોના આશીર્વાદ મળેલ છે. ગામ તવરાના મતદાતકોએ મને ખાતરી આપેલ છે કે મને સારામાં સારા મતેથી વિજય બનાવશે અને મેં તમામ આપેલા વચનો હું પૂરા કરીશ એવી ખાતરી આપું છું.
અંકલેશ્વર તાલુકાના સજોદ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સહકાર અને વિકાસ પેનલ વચ્ચે ચૂંટણીનો જંગ ખેલાઈ રહ્યો છે, ત્યારે આજ રોજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ચાલી રહેલા મતદાન દરમિયાન વિકાસ પેનલ દ્વારા વોર્ડ નંબર 1 અને 2માં મતદારોમાં રૂપિયા વહેંચતા હોવાનો આક્ષેપ સહકાર પેનલ દ્વારા કરવામાં આવતા પોલીસ અને તંત્ર સજોદ ગામ ખાતે પહોંચી વાયરલ વિડીયોના આધારે કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વરના સજોદ ગામ ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણીની મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો હતો અને તમામ બૂથો ઉપર સવારથી જ મતદારોની લાંબી કતારો લાગી હતી. આ ચૂંટણીમાં સહકાર અને વિકાસ પેનલ વચ્ચે ચૂંટણી જંગ ખેલાઈ રહ્યો છે, ત્યારે તમામ બૂથો ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયા પ્રારંભ થતાં વરસતા વરસાદમાં મતદારો ઉત્સાહભેર મતદાન કરવા આવી પહોંચ્યા હતા. દરમિયાન સજોદના આદિવાસી વસ્તી ધરાવતા વોર્ડ નંબર 1 અને 2માં મતદારોમાં રૂપિયા વહેંચાતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયો જોતા વિકાસ પેનલના મતદારોમાં રૂપિયા વહેંચી રહ્યા હોવાનો આક્ષેપ સહકાર પેનલ દ્વારા કરવામાં આવ્યો હતો. સહકાર પેનલના આગેવાનોએ ચૂંટણી અધિકારીને જાણ કરી હતી. જોકે આ અંગેની જાણ થતાં જ ડીવાયએસપી સહિત રૂરલ પોલીસના પીઆઈ સહિતનો કાફલો સજોદ ખાતે પહોંચી ગયો હતો અને ચૂંટણી અધિકારી દ્વારા વાયરલ વિડીયોના આધારે કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી.
મારું નામ પ્રતિક કુમાર હરીશભાઈ કટારિયા, સજોદ ગામનો રહેવાસી છું. સજોદ ગામમાં આજરોજ ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યની ચૂંટણી યોજાયેલ છે. જે અમારો વિનવાડી આદિવાસી વિસ્તાર છે, ત્યાં વોર્ડ નંબર 1 અને 2, જ્યાં વધુ સમય વધુ એની અંદર આદિવાસી લોકો વસે છે, ત્યાં સામેવાળી પાર્ટી એ લોકો પૈસા વેચતા હતા. અમને ખબર પડી એટલે અમારા માણસો ત્યાં ગયા કે શું ચાલે છે, તો એમને અમે વિડીયો એમનો અમે ઉતાર્યો છે પૈસા વેચતા, અને એની જાણ અમે મામલતદાર સાહેબને બી કરી છે. અને અમારી માંગ છે કે એ લોકો પર યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવા વિનંતી છે.
અંકલેશ્વર તાલુકાની 14 ગ્રામ પંચાયત અને 4 પેટા પંચાયતોની ચૂંટણીના મતદાનની પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. સવારથી મતદાન માટે મતદારોની લાંબી કતારો લાગી હતી, ત્યારે પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. માંડવા ગામ ખાતે મતદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પંચાયતી રાજના સૌથી મોટા લોકોત્સવ ગ્રામ પંચાયતની ચૂંટણીની મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે, ત્યારે અંકલેશ્વરની 14 ગ્રામ પંચાયતો અને 4 પેટા પંચાયતોમાં આજ રોજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થયો છે. સવારથી મતદાન મથકો ઉપર મતદારોની લાંબી કતારો લાગી હતી. માંડવા ગામ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન શરૂ થયું હતું. બંને પેનલોના ઉમેદવારો મતદારોને રીઝવવા એડી ચોટીનું જોર લગાવી રહ્યા હતા, ત્યારે મતદારો પણ વરસતા વરસાદમાં ઉત્સાહભેર મતદાન કરવા માટે આવી રહ્યા હતા. અંકલેશ્વરના કોસંબડી, જૂના દીવા, ધંતુરિયા, માટીયડ, મોતાલી, સજોદ સહિતની ગ્રામ પંચાયતોમાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થયું હતું.
રફીક યુસુફ નાનાવા છે. હું ટાઈગર ટી એકતા પેનલના સરપંચના ઉમેદવાર છું અને આજ રોજ જે ઇલેક્શન ચાલી રહ્યું છે, ઘણું સારી રીતે ચાલી રહ્યું છે. ઘણા લોકો સારી રીતે આવી રહ્યા છે, વોટિંગ કરી રહ્યા છે. ઘણી સરસ કામ ચાલી રહ્યું છે અને ઘણી શાંતિપૂર્ણ બધું કામ થઈ રહ્યું છે અને ખૂબ સરસ રીતે કામ રહેલું છે.
આજ રોજ માંડવા ગામના સરપંચના ઇલેક્શનમાં મેં ઉમેદવારી કરી છે અને મારા પરિવાર તમામ સભ્યના મતદાન કર્યું છે અને હું ખાતરી કરું છું કે હું જંગી બહુમતીથી વિજેતા થઈશ.
ભરૂચની ડિસ્ટ્રિક્ટ બેંકના હોલમાં ધી ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની 58મી સામાન્ય સભા મળી હતી. ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના હોલમાં ધી ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની 58માં સામાન્ય સભામાં મળ્યા હતા, જેમાં અમદાવાદ ખાતે થયેલ પ્લેન દુર્ઘટનામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને સાથે સાથે બાળકોને શૈક્ષણિક કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. નિવૃત્ત થયેલા સભાસદોનું સન્માન કરવામાં આવ્યું હતું અને સભા સંસ્થાના સભ્યો વિકાસ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા શાળા સંચાલક મંડળ પ્રમુખ પ્રવીણસિંહ રણા, કિરીટસિંહ ધરિયા, ધી ભરૂચ નર્મદા જિલ્લા માધ્યમિક શાળાના કર્મચારીઓની કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના પ્રમુખ Ajay Rana, district bank director Ravindra Rana, Gujarat રાજ્ય સહકારી સંઘ પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા.
The Bharuch Narmada જિલ્લા માધ્યમિક કર્મચારી કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની આજરોજ 58મી વાર્ષિક સાધારણ સભા મળી. આજની વાર્ષિક સાધારણ સભામાં નિવૃત્ત થતા સભાસદશ્રીઓ, ભરૂચ અને નર્મદા જિલ્લાની ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કરતા અનાથ બાળકોને કીટ વિતરણ કાર્યક્રમ તેમજ અમારી 58મી વાર્ષિક સાધારણ સભાનો કાર્ય આજરોજ કરવામાં આવ્યું, જેમાં અત્યાર સુધી અમે 8 લાખ રૂપિયાની કેશ લોન આપતા હતા, તેની જગ્યાએ અત્યારે 10 લાખ રૂપિયા કેશ લોન આપવાનું સ્વીકાર આજે રોજ ઠરાવવામાં આવ્યું છે. અને જુદી જુદી વિવિધ કર્મચારીઓના હિતલક્ષી કાર્યક્રમો યોજવાનું ઠરાવવામાં આવ્યું, જેમાં મેડિક્લેમ છે, ગ્રુપ મેડિક્લેમ છે, એ આજરોજ અમે શરૂ કરવા જઈ રહ્યા છે. અને સૌથી વિશેષ બાબત એ છે કે અમારી સાથે અમારા એમડી પ્રવીણસિંહ ડી રાણા સાહેબ, જેમણે નવું વિદ્યાર્થીઓના હિતમાં બાળ ગોપાલ બેંક ચાલુ કરવાનું ઠરાવવાનું છે અને એ અંતર્ગત આ ભરૂચ અને નર્મદા જિલ્લામાં ખૂબ મોટી સંખ્યામાં બાળકો બચત કરતા થાય એ અભિગમ કેળવવા માટે જઈ રહ્યા છે. તો આજની સાધારણ સભામાં ભરૂચ અને નર્મદા જિલ્લામાંથી સભાસદશ્રીઓ તથા અનાથ બાળકના પાલક માતા પિતાઓ અત્રે ઉપસ્થિત છે. આ સર્વને આવકારીએ છે અને એ લોકોના અભિગમને અમે સરાહનીય છે કે તેઓ આગળ વધે અને આ બાળક અનાથ બાળક છે એની જિંદગીમાં આગળ વધે એવું આજરોજ અમે ઈચ્છીએ છીએ. તો એમાં એક નાનકડો સંદર્ભમાં અમે આજનો આ કાર્યક્રમ યોજ્યો છે.
ભરૂચ તાલુકાના બંબુસર ગામે સરપંચ પદ માટે આજે પેટા ચૂંટણી યોજાઈ છે, જેમાં સ્થાનિકોના જણાવ્યા અનુસાર સરપંચ પદ માટે તેઓ પ્રથમવાર મતદાન કરી રહ્યા છે. વાત કરવામાં આવે તો બંબુસર ખાતે સરપંચ પદ માટે અત્યાર સુધી સમરસ થતું આવ્યું છે. 2021માં ચૂંટણી યોજાઈ હતી, જેમાં મતદાનના 2 દિવસ પહેલા સરપંચ પદના ઉમેદવારનું નિધન થતાં ચૂંટણી ઠેલાઈ ગઈ હતી. સરપંચ પદ માટે હાલ યોજાઈ રહેલી ચૂંટણીમાં બંબુસર ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ માટે પેટા ચૂંટણી યોજાઈ છે, જેમાં 3 ઉમેદવારોએ ઉમેદવારી કરતા આજ રોજ મતદાન શરૂ થયું છે, જેમાં સવારથી જ મતદાન શરૂ થતાં લોકો ઉત્સાહભેર મતદાન કરી રહ્યા છે. પોતાના ઉમેદવારોને જીતાડવા મહેનત કરતા નજરે પડ્યા હતા.
હું મુબારક યુનુસ જંગારિયા, ગામ બંબુસર. આજે અમારા ત્યાં સ્થાનિક સરપંચ પદની ઉમેદવારની ચૂંટણી છે. મારી ઉંમર 50 વર્ષની છે. અત્યાર સુધી મેં કોઈ પણ દિવસ સરપંચ પદ માટેની ચૂંટણીમાં વોટિંગ થયું નથી. અમે ત્યાં 2021માં જ્યારે ચૂંટણી યોજાઈ હતી એક વખતે, પરંતુ અમારા જે ઉમેદવાર હતા, અમારા જે સરપંચશ્રી, એમનું દુઃખદ અવસાન થતાં એ ચૂંટણી રદ થઈ હતી અને આજરોજ સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ રહી છે. ત્યાં હું 50 વર્ષની ઉંમરમાં સૌ પ્રથમવાર સરપંચ પદ માટે હું વોટિંગ કરી રહેલો છું.
અંકલેશ્વરના દીવા રોડ પાસેથી શ્રી દર્શન સોસાયટીમાં એક ઘરમાં યુવક ચપ્પુ લઈને ઘૂસ્યો હતો, લૂંટનો પ્રયાસ કર્યો હતો. સ્થાનિક લોકો દોડી આવતા લૂંટારૂ યુવક ભાગી ગયો હતો અને ગટરમાં કૂદી પડ્યો હતો. જોકે પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના દીવા રોડ પાસેની શ્રી દર્શન સોસાયટીમાં રહેતા વિશાલ જોશીના પરિવારમાં ઘરમાં ગત રાત્રે એક યુવક ચપ્પુ સાથે ઘૂસી આવ્યો હતો અને જમવા બેઠેલા પરિવારને જોઈને યુવક પહેલા ડરી ગયો હતો અને યુવકે ચપ્પુનો ડર બતાવી સોનાના ઘરેણા સહિતની માંગ કરી હતી. જોકે વિશાલ જોશીએ હિંમતભેર બૂમાબૂમ કરતા આસપાસના રહીશો દોડી આવ્યા હતા અને લૂંટ કરવા આવેલા યુવકે ભાગવાનો પ્રયાસ કર્યો હતો. બીજી તરફ શહેર પોલીસની ટીમ પણ આવી પહોંચી હતી. જોકે લૂંટારૂ યુવક પોલીસથી બચવા માટે ગટરમાં કૂદી પડ્યો હતો અને પોલીસે પણ ગટરમાં છલાંગ લગાવીને આરોપીને દબોચી લીધો હતો. ઘટનાને પગલે ફિલ્મ જેવા દ્રશ્યો સર્જાયા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની તપાસમાં આરોપીનું નામ સોનુકુમાર કેસરી નવી નગરીમાં રહેતો હોવાનું જાણવા મળ્યું હતું. હાલ પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આશ્ચર્યની વાત તો એ છે કે આ યુવક વિશાલ જોશીના પુત્રનો જ મિત્ર છે અને યુવક ઓનલાઈન ગેમમાં રૂપિયા હારી ગયા બાદ દેવું વધી જતા તેણે લૂંટનો માર્ગ અપનાવ્યો હોવાનું પણ જાણવા મળ્યું હતું. અંકલેશ્વરની પ્રતિન ચોકડી વિસ્તારમાં હોટલ નજીક આવેલ શોપિંગ પાસે બી ડિવિઝન પોલીસે જુગાર રમતા 11 જુગારીઓને ઝડપી પાડી રોકડ રકમ અને મોબાઈલ મળી 33,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પ્રતિન ચોકડી નજીક આવેલ હોટલ પાસેના શોપિંગ નજીક જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા જુગાર રમતા ભરત બારૈયા, અશોક મારવાડી, હરિચંદ્ર ખરડી, મહેન્દ્ર પ્રતાપ સિંઘ, રાહુલ ગામિત, ઉમેશ વસાવા, કિશન મંડલ, રાજેશ નિસાર, બહાદુર ગણાવા, ઇરફાન અકબર શેખ અને વિનય પાસવાનને ઝડપી લીધા હતા. પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા 13,300, 20,000ના 4 નંગ મોબાઈલ મળી કુલ 33,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં એક તરફ પંચાયતોના વિકાસ માટે ચૂંટણીઓ યોજાઈ રહી છે, ત્યારે જંબુસરના વેડચ ગ્રામ પંચાયતની ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં ગત રોજ રાત્રિના એક બાઇક સવાર 10 ફૂટ ઊંડા ખાડામાં ખાબક્યો હતો, જેને સ્થાનિકોએ બહાર કાઢી સારવાર હેઠળ ખસેડ્યો હતો. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલ વેડચ ગામમાં છેલ્લા 10 દિવસથી પીવાના પાણીની સમસ્યા સર્જાઈ હતી, જેના નિરાકરણ માટે ગ્રામ પંચાયત દ્વારા ગામમાં અનેક સ્થળોએ ખાડાઓ ખોદ્યા હતા, પરંતુ પંચાયતના સંચાલકો દ્વારા આ ખાડાઓ આગળ કોઈ આડસ કે દોરી બાંધી નહીં હોય લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. જોકે આ સમયમાં ગતરોજ રાત્રિના ગામના જ વિપુલ જસુભાઈ નામનો એક યુવાન પોતાની મોટરસાયકલ લઈને ગામમાંથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે વેડચની નવયુગ વિદ્યાલય નજીક ખોદેલા 10 ફૂટ ઊંડા ખાડામાં મોટરસાયકલ સાથે ખાબક્યો હતો. આ સમયે ત્યાં હાજર લોકોએ તાત્કાલિક સ્થળ પર દોડી આવી વિપુલને બહાર કાઢ્યો હતો. તેને શરીર ઉપર નાની મોટી ઈજાઓ પહોંચતા તેને સારવાર હેઠળ ખસેડાયો હતો, જ્યારે સ્થાનિક યુવાનોએ ખાડામાં પડેલ મોટરસાયકલ બહાર કાઢી હતી. વિપુલે જણાવ્યું હતું કે પંચાયત દ્વારા પાણી માટે કામગીરી કરાઈ રહી છે, પરંતુ જો પંચાયત દ્વારા રિબિન અથવા કોઈ આડસ મૂકી હોત તો હું અંદર પડ્યો ન હોત. ત્યારે વહેલી તકે પંચાયત દ્વારા યોગ્ય કામગીરી કરાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
એવું શું થયું હતું?
કશું નહીં થયું.
હા હા.
એ આગળ બોલ મારે કે ના મારે?
હા હા.
એ મન કહો.
હા હા.
આગળ પટ્ટી મારે.
હા હા.
એટલે એની બરાબર મારે કે ના મારે? હે, આગળ પટ્ટી ના મારવી જોઈએ, ડાયરેક્ટ હું જતો રહ્યો અંદર. હે, પટ્ટી મારી હોત તો હું જાત, એ મન કહો. હે, બસ આટલું કેવું.
વરસાદી માહોલ વચ્ચે કરજણ તાલુકાના વલણ, સાંસરોદ, હલદરવા, કિયા, માકણ તેમજ મેસરાળ ગ્રામ પંચાયતની આજરોજ ચૂંટણી યોજાઈ હતી.
વિશેષ વલણ તેમજ કિયા ગામમાં ખૂબ સારો ઉત્સાહ જોવા મળ્યો હતો. સવારથી જ મતદારોની લાંબી કતારો મતદાન મથકોની બહાર જોવા મળી હતી. વલણ ગામમાં સરપંચ પદના 4 ઉમેદવારોએ પોતાની પેનલ સાથે ભાગ્ય અજમાવ્યું છે, જ્યારે સાંસરોદ, હલદરવા, કિયા, મેસરાડ, માકણ ગામના સરપંચ પદના બે બે ઉમેદવારોએ પોતાની પેનલ સાથે ભાગ્ય અજમાવ્યું છે. ઉપરોક્ત ગામોમાં કરજણ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે, ત્યારે આગામી 25મી જૂનના રોજ મતગણતરીના દિવસે મતદારો કઈ પેનલના ગળામાં વિજયની વરમાળા પહેરાવે છે તે જોવું રહ્યું.
વરસાદી માહોલ વચ્ચે ભરૂચ તાલુકાના ટંકારિયા ગોળી ગામમાં ગ્રામ પંચાયતની આજરોજ ચૂંટણી યોજાઈ હતી, જ્યારે વરેડિયા ગ્રામ પંચાયતની સરપંચ પદ માટે પેટા ચૂંટણી યોજાઈ હતી.
ટંકારિયા અને ગોળી ગામમાં સરપંચ પદના બે બે ઉમેદવારોએ પોતાની પેનલ સાથે ભાગ્ય અજમાવ્યું છે, ત્યારે વરેડિયા ગ્રામ પંચાયતની સરપંચ પદની પેટા ચૂંટણીમાં બે મહિલાઓએ સરપંચ પદ માટે ભાગ્ય અજમાવ્યું છે. ઉપરોક્ત ગામોમાં પાલેજ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. એકંદરે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે, ત્યારે આગામી 25મી જૂનના રોજ મતગણતરીના દિવસે ટંકારિયા અને ઘોડી ગામ પંચાયતની ચૂંટણીમાં મતદારો કઈ પેનલના ગળામાં વિજયની વરમાળા પહેરાવશે તે જોવું રહ્યું. ત્યારે વરેડિયા ગ્રામ પંચાયતની સરપંચ પદની પેટા ચૂંટણીમાં કોણ વિજેતા બનશે તે 25મી જૂનના રોજ જ જાણવા મળશે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ગુજરાત રાજ્યની કુલ 8326 ગ્રામ પંચાયત માટે સામાન્ય વિભાજન, મધ્યસત્ર અને પેટા ચૂંટણીનું મતદાન યોજાયું. દક્ષિણ ગુજરાતના ભરૂચની કુલ 68 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે આજે મતદાન થયું. 18 ગ્રામ પંચાયત સમરસ થઈ. અંકલેશ્વરના સજોદ ગામ ખાતે મતદાન દરમિયાન મતદારોમાં રૂપિયા વહેંચતો વિડીયો વાયરલ થયો. આદિવાસી વસ્તી ધરાવતા વોર્ડ નંબર 1 અને 2માં મતદારોમાં વિકાસ પેનલ દ્વારા પૈસા વહેંચતા હોવાના આક્ષેપ કરતી સહકાર પેનલ. ડીવાયએસપી સહિત પોલીસ કાફલો સજોદ ખાતે પહોંચ્યો. સહકાર પેનલ દ્વારા ચૂંટણી અધિકારીને રજૂઆત કરાઈ.
અંકલેશ્વરની 14 ગ્રામ પંચાયત, 4 પેટા પંચાયતની ચૂંટણી મતદાન પ્રક્રિયાનો પ્રારંભ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન શરૂ. સવારથી જ મતદારોની લાંબી કતારો લાગી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.